ધ સ્ટોરી ઓફ લોર્ડ શિવા ભગવાન શિવની કથા અમરપુર નગરમાં એક ધનિક વેપારી રહેતો હતો ખૂબ જ દૂર સુધી તેનો વેપાર ફેલાયેલો હતો નગરમાં તે વેપારીનું ખૂબ જ માન સન્માન હતું આટલું બધું હોવા છતાં પણ તે વેપારી મનથી ખૂબ જ દુઃખી હતો કેમ કે તે વેપારીને એક પણ પુત્ર ન હતો દિવસ રાત તેને એક જ ચિંતા થતી હતી કે તેના મૃત્યુ બાદ તેના વેપારનું શું થશે તેની આટલી બધી મિલકત કોણ સંભાળે છે પુત્ર મેળવવાની ઈચ્છાથી તે દર સોમવારે ભગવાન શિવની પૂજા કરતો હતો તે વેપારીને ભક્તિ જોઈને એક દિવસ પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે હે પ્રભુ આ વેપારી તમારો સાચો ભક્ત છે અને તે તમારી ભક્તિ પણ ખૂબ જ કરે છે તો તમે વેપારીની મનોકામના પૂર્ણ કરો ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી આ સંસારમાં બધાને તેના કર્મો અનુસાર જ ફળ મળે છે તે છતાં પણ પાર્વતી માન્યા નહીં અને ભગવાને કહ્યું કે તમારે આની ઈચ્છા પૂર્ણ કરવી જ પડશે તે તમારો ખૂબ જ સારો ભક્ત છે અને તમારી ખૂબ જ ભક્તિ કરે છે તો તમારે તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપવું જ પડશે પાર્વતીનો આટલો બધો આગ્રહ જોઈને ભગવાન શિવે કહ્યું કે તમારા આગ્રહ પર હું તે વેપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપું છું પરંતુ તેના પુત્ર સોળ વર્ષથી વધારે નહીં જીવે તે રાત્રે ભગવાને તે વેપારીને સપનામાં દર્શન આપીને તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું અને તેને તે પણ જણાવ્યું કે તારો પુત્ર સોળ વર્ષથી વધુ નહીં જીવે ભગવાનનું વરદાન મેળવીને વેપારી ખૂબ જ ખુશ થયો પરંતુ તેના પુત્રના મૃત્યુની વાત સાંભળીને તેની ખુશી ઓછી થઈ ગઈ વેપારીએ પહેલાંની જેમ જ સોમવારનું વ્રત વિધિપૂર્વક ચાલુ રાખ્યું થોડા સમય બાદ તેના ઘરે એક સુંદર પુત્રનો જન્મ થયો તેને ખૂબ જ ધામધૂમથી પુત્ર જન્મનો સમારોહ ઉજવ્યો વેપારીને પુત્ર જન્મની ખુશી ન હતી કેમ કે તેને તેના પુત્રના અલ્પ આયુષ્યની ખબર હતી આ રહસ્ય તેના ઘરમાં તેના સિવાય કોઈ નહોતું જાણતું તેના પુત્રનું નામ વિદ્વાન બ્રાહ્મણોએ અમર રાખ્યું હતું જ્યારે અમર બાર વર્ષનો થયો ત્યારે તેને ભણવા માટે વારાણસી મોકલવાનો નિર્ણય કર્યો વેપારીએ તેના મામા દીપચંદને બોલાવીને કહ્યું કે અમરને શિક્ષા માટે વારાણસી મૂકતા આવો અમર અને તેના મામા વારાણસી માટે નીકળી પડ્યા લાંબા યાત્રા બાદ અમર અને તેના મામા એક નગરમાં આવી પહોંચ્યા તે નગરના રાજાની પુત્રીના લગ્ન હોવાથી આખા નગરને શણગારવામાં આવ્યું હતું ચોક્કસ સમય પર જાન તો આવી પરંતુ વરરાજાના પિતા ખૂબ જ દુઃખી ચિંતિત હતા કેમ કે તેનો પુત્ર એક આંખે કાણો હતો અને તેને એ બાબતનો ડર હતો કે જો આ વાત રાજાને ખબર પડી ગઈ તો તે લગ્નની ના પાડી દે છે અને તેની બદનામી થઈ જશે વરના પિતાએ અમરને જોયો તો તેઓને મગજમાં એક વિચાર આવ્યો કે આ છોકરાને વરરાજા બનાવીને તેની રાજકુમારી સાથે પરણાવી દઈએ વિવાહ પૂર્ણ થયા બાદ તેને ઘણું બધું ધન આપીને વિદાય કરી દઈશ અને રાજકુમારીને મારા નગરમાં લઈ આવી છે વરના પિતાએ અમરના મામા સાથે આ બાબતની વાત કરી તો તેના તેને ધનની લાલચમાં આવીને વરના પિતાની વાત સ્વીકારી લીધી અમરને વરરાજાના કપડાં પહેરાવીને તેના લગ્ન રાજકુમારી સાથે કરી દીધા અમર જ્યારે પાછો આવી રહ્યો હતો ત્યારે તે આ વાત છુપાવી શક્યો નહીં તેથી તેણે રાજકુમારીની ઓઢણી પર લખી દીધું કે રાજકુમારી તમારા લગ્ન તો મારી સાથે થયા છે હું તો વારાણસીમાં શિક્ષા મેળવવા માટે જઈ રહ્યો છું હવે તમારે જે નવયુવકની પત્ની બનવાનું છે તે તો એક આંખે કાણો છે જ્યારે રાજકુમારીએ આ ઓઢણી પર લખેલું લખાણ વાંચ્યું ત્યારે તેને તે કાણા છોકરા સાથે જવાની ના પાડી દીધી રાજાએ આ બધી વાત જાણીને રાજકુમારીને પોતાના મહેલમાં રાખી લીધી બીજી બાજુ અમર તેના મામા સાથે વારાણસી પહોંચી ગયો અને ભણવાનું શરૂ કરી દીધું જ્યારે અમર સોળ વર્ષનો થયો ત્યારે તેને એક યજ્ઞ કર્યો અને યજ્ઞની પૂર્ણાહુતિ બાદ તેને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને અન્ય તેમજ વસ્ત્રનું દાન કર્યું રાત્રે અમર સુઈ ગયો તો ભગવાનના વરદાન મુજબ ઊંઘમાં જ તેના પ્રાણ ચાલ્યા ગયા સવારે તેના મામાએ તેને મૃત જોઈને રોકાણ ચાલુ કરી દીધી આ જોઈને આજુબાજુના લોકો એકઠા થઈ ગયા અને તેઓએ પણ દુઃખ પ્રગટ કર્યું મામાના રુદનનો અવાજ બાજુમાંથી પસાર થતાં શિવ અને પાર્વતીએ સાંભળ્યો અને પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે મારાથી આનું રુદન સહન થતું નથી તો તમે આ વ્યક્તિનું દુઃખ અવશ્ય દૂર કરો તો ભગવાન શિવે જણાવ્યું કે આ તે જ વેપારીનો પુત્ર છે જેને મેં સોળ વર્ષના આયુષ્યનું વરદાન આપ્યું હતું તેનું આયુષ તો પૂરું થઈ ગયું પાર્વતીએ ભગવાન શિવને ફરીથી નિવેદન કર્યું કે હે પ્રભુ તમે આ છોકરાને ફરીથી જીવંત દાન આપો નહીં તો તેના માતા પિતા તેના પુત્રના મૃત્યુના કારણે રોઈ રોઈને પોતાના પ્રાણ આપી દે છે અને આ છોકરાના માતા પિતા આ છોકરાના પિતા તો તમારા અનન્ય ભક્ત છે તે વર્ષોથી સોમવારનું વ્રત કરીને તમારો ભોગ લગાવે છે પાર્વતીના આગ્રહને કારણે ભગવાને તે છોકરાને ફરીથી જીવનદાન આપ્યું થોડી જ વારમાં તે જીવંત થઈ ગયો શિક્ષા પૂરી કરીને અમર તેના મામા સાથે પોતાના નગર તરફ ચાલી નીકળ્યો બંને ચાલતા ચાલતા તે જ નગરમાં પહોંચ્યા જ્યાં અમરના લગ્ન થયા હતા તે નગરમાં પણ અમરે યજ્ઞનું આયોજન કર્યું પાસેથી પસાર થતા તેઓના રાજાએ યજ્ઞનું આયોજન જોયું રાજાએ અમરને તરત જ ઓળખી લીધો અને યજ્ઞ પૂરો થયા બાદ રાજા અમર અને તેના મામાને પોતાની સાથે મહેલમાં લઈ ગયા થોડા દિવસ સુધી રાજાએ તેઓને પોતાની પાસે રાખ્યા અને ત્યારબાદ તેઓને ઘણું બધું ધન આપીને રાજકુમારી સાથે વિદાય કર્યા દીપચંદે નગરમાં પહોંચીને એક દૂતને ઘરે મોકલ્યો અને પોતાના આગમનની સૂચના આપી પોતાના છોકરાને જીવંત પાછો ફરવાની સૂચના મળવાથી વેપારી ખૂબ જ ખુશ થઈ ગયો વેપારી અને તેની પત્ની બંને જણાએ પોતાને એક રૂમમાં બંધ કરીને ખાવા પીવાનું છોડી દીધું હતું અને નિશ્ચિત કર્યો હતો કે જેઓ પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ બંને જણા પણ પોતાના પ્રાણ ત્યાગી દે છે વેપારી પોતાની પત્ની અને મિત્રો સાથે નગર દ્વાર પર પહોંચ્યા પોતાના છોકરાના લગ્નના સમાચાર સાંભળીને તેની ખુશીને ઠેકાણું ન રહ્યું તે જ રાત્રે ભગવાન શિવે વેપારીને સપનામાં આવીને કહ્યું કે તારી ભક્તિ જોઈને અને તું સોમવારનું વ્રત ખૂબ જ ભાવપૂર્વક કરતો હોવાથી હું તારા પર પ્રસન્ન થયો છું તેથી તારા પુત્રને લાંબી ઉંમરનું વરદાન આપું છું વેપારી આ સાંભળીને ખૂબ જ ખુશ થયો સોમવારનું વ્રત કરવાને કારણે વેપારીના ઘરમાં ખુશીઓ પાછી આવી સોમવારનું વ્રત કરવાને કારણે વેપારીના ઘરમાં ખુશીઓ પાછી આવી ભલો શિવશંકર ભગવાન કી જાય ઓમ નમો શિવાય ઓમ નમો શિવાય ઓમ નમો શિવાય